તમે જોઈ રહ્યા છો KP News Channel, editor in chief Rafiq શેખની સાથે.
લિંબાયત પોલીસ સ્ટેશનના ઘરફોડ ચોરી તથા ચોરીના બે અનડિટેક્ટેડ ગુના ડિટેક્ટ કરી આરોપીને કિંમત રૂપિયા 10,07,000ના સોના ચાંદીના દાગીનાના મુદ્દામાલ સાથે પકડી પાડતી સુરત શહેર લિંબાયત પોલીસ. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એન.કે. કામળિયા સાહેબ નાઓની સૂચના તથા માર્ગદર્શનથી તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સી.એસ. ધોકડિયા સાહેબ નાઓના દેખરેખ હેઠળ શરીર તથા મિલકત સંબંધી નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા સારું સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર કે.એચ. ચૌધરી નાઓ પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી ઘરફોડ ચોરીના અનડિટેક્ટ ગુનામાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા વર્કઆઉટ કરતા હોય તે દરમિયાન અત્રેના પોલીસ સ્ટેશનમાં સર્વેલન્સ સ્ટાફમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ રાજુભાઈ હાલુભાઈ તથા હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ નારાયણભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ સાજણભાઈ કાનાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ યુવરાજસિંહ રાજુભાઈ નાઓએ સદર ઘરફોડ ચોરીના ગુનાના કામે ટેકનિકલ વર્કઆઉટ કરી સુરત શહેરના અલગ અલગ જગ્યાના આશરે 50થી વધુ સીસીટીવી ફૂટેજ તપાસ કરી હ્યુમન સોર્સના આધારે તેઓના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે આરોપીનું ચોક્કસ લોકેશન મેળવી સદર ગુનાના કામે આરોપી માવિયા મુસ્તાક શાહ, ઉંમર વર્ષ આશરે 29, ધંધો મજૂરી, રહેવાસી પ્લોટ નંબર 149, શાહપુરા સોસાયટી, ગલી નંબર 3, લિંબાયત, સુરત શહેર, મૂળ ગામ ઇસ્લામપુરા, તાલુકો ધુલિયા, જિલ્લો જલગાંવ, મહારાષ્ટ્રને પકડી પાડી આરોપી પાસેથી સોનાના ઘરેણા કુલ વજન 165.25 ગ્રામ તથા ચાંદીના ઘરેણા કુલ વજન 126 ગ્રામ મળી કુલ કિંમત રૂપિયા 10,07,000ની મત્તાનો મુદ્દામાલ તથા મોબાઈલ ફોન અંગે કિંમત રૂપિયા 10,000નો રિકવર કરી લિંબાયત પોલીસ સ્ટેશનના અનડિટેક્ટ ઘરફોડ ચોરી તથા મોબાઈલ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી પ્રશંસનીય કામગીરી કરેલ છે.
તમે જોઈ રહ્યા છો કેપી ન્યૂઝ ચેનલ, રફીક શેખની સાથે.